હેલો મિત્રો, આજે આપણે બનાવીશું ચીકુની કેન્ડી. એના માટે મેં લીધા છે 5 ચીકુ, 1 ગ્લાસ દૂધ અને ખાંડ, એક ડીશ ખાંડ લીધી છે અને એક આ સુપર પાવડર લીધો છે જે દૂધને. હવે આપણે ચીકુને કટ કરી લીધા છે. જે આપણે દૂધ લીધું હતું તે આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર ખાંડ એડ કરી દેશું. પછી જ્યાં સુધી તેને એકદમ ગરમ ન થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું પેન પર. જ્યાં સુધી ખાંડ ઓગળી ન જાય ત્યાં સુધી હલાવતા રહીશું આપણે. જે આપણે પાવડર લીધો હતો તે 1 ચમચી જેટલો લઈ લેશું દૂધ ઘાટું કરવા માટે. કોઈ પણ મિલ્ક પાવડર યુઝ કરી શકો છો. હવે તમે પાવડરને દૂધની અંદર એડ કરી શકો છો. હવે મેં પાવડરને એડ કરી દીધો છે. જ્યાં સુધી એકદમ ગાળો ન થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું સ્પૂનના મદદથી. હવે આપણી ખાંડ પણ ઓગળી ગઈ છે અને દૂધ પણ ઘાટું બની ચૂક્યું છે. હવે તેની અંદર ચીકુ એડ કરી દઈશું. હવે આપણું દૂધ પણ ગરમ થઈ ચૂક્યું છે અને હવે તેની અંદર આપણે
આ દૂધમાં આપણે બીટરનો યુઝ કરીશું અને બીટર ના હોય તમારી પાસે તો તમે બ્લેન્ડરનો પણ યુઝ કરી શકો છો, જેથી કરીને તે ચીકુના ટુકડા છે તે ભાંગી જાય.
હવે આપણે બીટરનો યુઝ કરીશું. દૂધ બની રેડી થઈ ગયું છે. તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. કાજુ, બદામ, પિસ્તા. આપણે જે ડ્રાયફ્રૂટ લીધા હતા તે આપણે એડ કરી ચૂક્યા છીએ. હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. ત્યારબાદ કરીશું. ડ્રાયફ્રૂટ એડ થઈ ચૂકી. હવે ઉપરથી પણ ડ્રાયફ્રૂટ નાખીશું. આ રીતે
જોઈ શકો છો, ચીકુની કેન્ડી રેડી થઈ ચૂકી છે. લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.